નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, શિનોર તાલુકા કક્ષાએ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો કાર્યક્રમ યોજાયો. આજરોજ તારીખ 21 ડિસેમ્બર 2023ને ગુરુવારના રોજ શિનોર તાલુકાના શિનોર ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ શિનોર ખાતે આવી પહોંચતા તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વિવિધ યોજનાઓ વિશે જાણકારી આપવામાં આવી હતી. આ પ્રસંગમાં તાલુકા વિકાસ અધિકારી શ્રી, મામલતદાર સાહેબ શ્રી, એપીએમસી પ્રમુખ સચિન પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ અર્ચનાબેન રાય, ભારતીય જનતા પાર્ટી સંગઠન મહામંત્રી અશોક ભગત, મેડિકલ ઓફિસર, આશા વર્કર, ઉજમબેન, સાર્વજનિક સ્કૂલના શિક્ષક શ્રીઓ, ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર જેસલ વસાવા સાથે મનહર વસાવા, શિનોર.
કચેરી શ્રી.
વિકસિત ભારત સંકલ્પ યાત્રા આજરોજ શિનોર ખાતે આવી હતી અને શિનોર ખાતે એનું સમાપન થયું છે. બીઠલીથી શરૂઆત કરી આજે શિનોર ખાતે આ યાત્રા શિનોર તાલુકાના ગામોમાં ફરી અને શિનોર ખાતે સમાપન થયું છે. તો આ યાત્રા આટલા દિવસો ગામે ગામ ગયા અને સમગ્ર જે વહીવટી તંત્ર છે શિનોર તાલુકાનું, એના અધિકારીઓ પણ જોડે હાજર રહ્યા અને લાભાર્થીઓને ત્યાં ગામ પર જે સ્થળ પર જ લાભ, સરકારી યોજનાના સીધે સીધા લાભ પહોંચે એ દિશામાં કામગીરી કરી છે. તો સૌથી પહેલાં તો હું અમારા મામલતદાર શ્રી શાહ સાહેબ, તાલુકા વિકાસ અધિકારી શ્રી ઠક્કર સાહેબ અને સમગ્ર વહીવટીતંત્રના અધિકારીગણોનો આભાર વ્યક્ત કરું છું. અને ખાસ જ્યારે આપણા દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ ભારત દેશને આત્મનિર્ભર ભારત થકી વિકસિત ભારત બનાવવાનો જે સંકલ્પ લીધો છે, તેમાં સૌ શિનોર તાલુકાની જનતા પણ જોડાઈ અને સંકલ્પ લીધો છે કે આપણે પણ સહભાગી થઈશું અને ભારત માતાને પરમ વૈભવ શિખરે લઈ જવાના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને ભારતીય જનતા પાર્ટીના પ્રયત્નો છે એમાં સહભાગી થઈ અને આપણું યોગદાન આપીશું.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.